તો આજે આપણે બનાવીશું પ્રસાદમાં બનતા અને ઝટપટ બનતા એવા ગોળના ચૂરમાના લાડુ. તો સૌપ્રથમ આપણે એક પરાત લઈશું, તેની અંદર 2 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું, તેને બરાબર રીતે ચાળી લઈશું. ત્યારબાદ તેની અંદર રવો અને થોડો બેસન એડ કરીશું. ત્યારબાદ તેની અંદર 4થી 5 મોટી ચમચી જેટલું તેલ એડ કરીને બરાબર રીતે મુઠ્ઠી વડે તેવું મિશ્રણ તૈયાર કરીશું. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને કડક એવો લોટ બાંધી લઈશું. ત્યારબાદ હવે તેને 6 ભાગમાં ડિવાઈડ કરી અને બરાબર કડક તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે આપણે મુઠિયા બનાવી લઈશું. હવે આ મુઠિયાને આપણે ગરમ તેલની અંદર એકદમ બ્રાઉન કલરના અને અંદરથી ચડી જાય ત્યાં સુધી તેને મીડિયમ આંચ ઉપર તળી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો તે રીતે આપણે એકદમ બદામી રંગના થાય ત્યાં સુધી આ મુઠિયાને તળવાના છે. હવે આપણા મુઠિયા તળાઈ જાય એટલે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. ત્યારબાદ હવે સહેજ ઠંડા થાય એટલે તેને આપણે કોઈ પણ ભારી વસ્તુની મદદથી બરાબર રીતે ક્રશ કરી લઈશું, જેથી તે થોડા વધારે અંદરથી ઠંડા થઈ જાય. એકદમ મસ્ત રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ તેને આપણે મિક્સર બાઉલમાં લઈ લઈશું અને તેને એકદમ ઝીણું પીસી લઈશું. ત્યારબાદ એક ચારણાની મદદથી આપણે એકદમ તેને ચાળી લઈ અને એકદમ પાવડર જેવો બેઝ તૈયાર કરવાનો છે. તો હવે આપણો બેઝ તૈયાર છે. હવે આપણે એક પેનમાં ફરીથી અડધો કપ જેટલું ઘી લઈશું, તેની અંદર એક બાઉલ જેટલો ગોળ એડ કરીશું. એક બાઉલ ગોળ લઈશું અને તે મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ગેસ ઓન રાખીને તેને થવા દઈશું. હવે આપણે મિશ્રણની અંદર શેકેલા ડ્રાયફ્રૂટ, એક મોટી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. તેની અંદર ગોળ અને ઘીનું બનાવેલું મિશ્રણ એડ કરી મુઠ્ઠી વડે તે રીતે એડ કરીને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો આપણું મિશ્રણ તૈયાર છે ને હવે આપણે ફટાફટથી લાડવા બનાવી લઈશું. લાડવા તૈયાર થઈ જાય એટલે તેની ઉપર ખસખસ, કાજુ, ગુલાબ વડે ગાર્નિશિંગ કરીશું અને ધરાઈ દઈશું આપણા ગણપતિ બાપાને. તો તૈયાર છે આપણા એવા સરસ મજાના ઘઉંના લોટમાંથી બનેલા ગોળવાળા ચૂરમાના લાડુ. તો આવી જ ક્વિક, હેલ્ધી અને ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.